હોળી ધૂળેટીના તહેવારને વતન જનારા શ્રમિકો માટે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરાયું છે. તો એસટી વિભાગ દ્વારા પંચમહાલ, દાહોદ, ગોધરા તરફ જતા શ્રમિકો માટે એક્સ્ટ્રા બસો દોડવાનું શરૂ કરી દીધું છે. 2 દિવસમાં 160થી વધુ બસો રવાના પણ કરાઈ છે. હોળી અને ધૂળેટીના તહેવારો સુરતમાં રોજગાર માટે આવતા શ્રમિકો મોટી સંખ્યામાં વતનની વાટ પકડતા હોય છે, ત્યારે એસટી વિભાગ દ્વારા પણ શ્રમિકો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક્સ્ટ્રા બસો દોડવાનું આયોજન કરાયું છે. સુરતથી 500 જેટલી એક્સ્ટ્રા બસો દોડવાનું એસટી વિભાગ દ્વારા આયોજન કરાયું હતું. સુરતથી પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, છોટાઉદેપુર તરફ જતા શ્રમિકો માટે 2 દિવસમાં 160 જેટલી બસો રવાના કરાઈ છે. ત્યારે હજુ પણ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર સહિતના વિસ્તારો માટે એક્સ્ટ્રા બસોની સુવિધા ઉપલબ્ધ હોવાનું સુરત એસટી નિયામક પીવી ગુજરે જણાવ્યું હતું.
સુરત વિભાગ દ્વારા હોળી ધૂળેટી નિમિત્તે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. તેમાં ટોટલ 550 બસનું આયોજન કરેલું હતું. તેમાં તારીખ 20ના રોજ 80 એક્સ્ટ્રા બસો કરી છે. હાલમાં 21 તારીખ આજે 60 બસો એક્સ્ટ્રા થઈ ગઈ છે અને હજુ અવિરતપણે જે પબ્લિક આવે છે, પેસેન્જર આવે છે, તેના માટે અમે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે અને પરફેક્ટ પ્રકારનું આયોજન છે, જેમાં જેટલા પણ મુસાફરો આવશે એ પ્રમાણેનો અમારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે અને એ મુજબનું અમે સંચાલન ચાલુ છે.
સાહેબ, હજુ કેટલા બસોનું આયોજન તમારા અંદાજે મુજબ થશે?
આજનું ટોટલ 100 બસનું આયોજન છે અને કાલે હજુ 170 બસ અને એના પછીના હોળીના આગલા દિવસે પણ 170 બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન છે.
સુરતથી દર વર્ષે એસટી વિભાગ દ્વારા હોળી અને ધૂળેટીના તહેવારમાં વતન જતા શ્રમિકોનો કોઈ પણ વધારાનો ચાર્જ બસ માટે ન ચૂકવવો પડે તે માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરાય છે, જેથી ખાનગી બસના ચાલકો લખલૂટ ચલાવી ન શકે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.